હેલો વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો ટોપિક છે જમીનની વહેંચણી. કોઈ એક જમીનનો ટુકડો છે જેને ત્રણ બાળકોમાં એક સરખો વહેંચવાનો છે. આ જે જમીનનો ટુકડો છે એ કંઈક આવો છે, જેને આપણે ચુમકી, સુમરી અને ઇમરાન આ ત્રણ બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચવાનો છે. હવે વેચવાનો અને વહેંચવાનો એ બે શબ્દો વચ્ચેનો જે ભેદ છે એ સમજીએ. વેચવું એટલે આપણે કોઈ વસ્તુને સેલ કરીએ, પૈસા લઈ અને કોઈને આપીએ એને, અને વહેંચવું એટલે આપણે એ લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરીએ. કોઈ પણ એક વસ્તુ છે જેને આપણે સરખા ભાગે કોઈને આપીએ છીએ એને આપણે વહેંચણી કરી કહેવાય અથવા તો વહેંચવું કહેવાય. તો હવે આપણે આ જે જમીનનો ટુકડો છે એ સરખા ભાગે વહેંચવાનો છે અને એ રીતે વહેંચવાનો છે કે એની અંદરના જે ત્રણ વૃક્ષો છે એ ત્રણેયને એક એક વૃક્ષ મળે. સરખા ભાગે વહેંચવા માટે આપણે સૌથી પહેલાં એ જોવું પડે કે જમીન કુલ કેટલી છે. તો જમીનના જે ચોરસ ટુકડા છે એ જુઓ, અહીં એક ખાનું નાનું એટલે કે 1 ચોરસ મીટર. હવે આડા જે ખાના છે એ 10 છે અને ઊભા છે એ 9 છે, તો 10 9 90. તો કુલ જે જમીન છે એ 90 ચોરસ મીટર છે. હવે આ જે જમીન છે એ સરખા ભાગે વહેંચવી છે, તો સરખા ભાગે વહેંચવા માટે આપણે શું કરવું પડે? 1, 2 અને 3, ત્રણ બાળકો છે, તો આપણે 90ના 3 ભાગ કરીશું. હવે જ્યારે 90નો 3 વડે ભાગાકાર કરશો તો તમને જવાબ મળશે 30. તો 30 ચોરસ મીટર. તો દરેક બાળકના ભાગમાં કેટલી જમીન આવે? તો કે 30 ચોરસ મીટર. હવે સરખા ભાગે વહેંચણી તો થઈ ગઈ, પણ શરત એ છે કે અંદર જે વૃક્ષો છે ત્રણ, એ ત્રણેયને એક એક વૃક્ષ મળવા જોઈએ. તો આપણે દરેકને 30 30 ખાના મળે અને એક એક વૃક્ષ પણ આવી જાય એવી રીતે વહેંચણી કરીશું. તો આપણે બોર્ડર બાંધતા જઈશું અને જોઈશું કે દરેકને 30 ખાના પણ મળે અને એક ખાનું એવું મળે જેમાં વૃક્ષ હોય. તો આ જે વહેંચણી છે એ કંઈક આ રીતે કરી શકાય. જુઓ, ડાર્ક ગ્રે કલરમાં ચુમકીનો જમીનનો ટુકડો તમને દેખાઈ રહ્યો છે, જેમાં ઉપર બીજા જ ખાનામાં એને એક વૃક્ષ મળે છે અને કુલ જે ખાના છે એ છે 30.
ત્યારબાદ ઝુમરી માટે જુઓ, એને પણ આપણે 30 ખાના આપ્યા છે અને એક વૃક્ષ મળે છે. ઇમરાનને પણ 30 ખાના મળે છે અને એક વૃક્ષ મળે છે. આ જે વહેંચણી છે એ થોડી અલગ રીતે પણ થઈ શકે. તમે બોર્ડર કઈ રીતે બાંધો છો એના પર આધાર છે. આ જે વહેંચણીનું ચિત્ર તમને દેખાઈ રહ્યું છે એ મેં મારી રીતે બનાવેલું છે, જેમાં 30 ખાના અને એક વૃક્ષ મળે છે. અંદરની આ વહેંચણીની ડિઝાઇન કે બોર્ડર અલગ અલગ હોઈ શકે. ત્યારબાદ આપણે હવે એ જોઈશું કે દરેકને જે ટુકડો મળે છે એની પરિમિતિ કેટલી થાય. પરિમિતિ જોવા માટે એક ચોરસ જે છે એની લાઈન છે એ આપણે 1 મીટર ગણીએ તો દરેકની જે બોર્ડરની ચોરસની જે કંઈ પરિમિતિ છે એ આપણે ગણીશું. તો ખાના ગણતા જઈશું એમ એમ આપણને પરિમિતિ મળતી જશે. તો સૌથી પહેલાં આપણે ચુમકી માટેના ખાના ગણીએ. તો જુઓ, ચુમકીને જે આખો એક ટુકડો મળે છે એના બધા જ ચોરસ જે છે એના ફરતે કેટલી બોર્ડર થાય છે એ આપણે એક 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 કરીને ગણતા જઈએ તો કુલ જે ખાના થાય છે એ થશે 26. તો એની જે પરિમિતિ છે એ થશે 26 મીટર. હવે આમાં ચોરસ મીટર ન લાગે, શા માટે? કારણ કે આ પરિમિતિ છે. જ્યારે ક્ષેત્રફળનું માપ હોય ત્યારે ચોરસ મીટર લાગે. ઝુમરીનું ગણીએ તો એને જે જમીનનો ટુકડો મળેલો છે એના ચોરસને ગણીશું, એના માત્ર ફરતા બોર્ડરના ચોરસની બોર્ડર ગણીશું તો એ પણ થશે 26. તો અહીં આપણે લખીશું 26 મીટર. ત્યારબાદ ઇમરાન માટે ગણીએ તો જુઓ, ઇમરાનને જે ખાનું મળેલું છે એ આખા ખાનાની બોર્ડર ગણીશું તો આપણને એ થશે 24 મીટર. હવે ખાના એક સરખા હોય તો પરિમિતિ અલગ અલગ હોઈ શકે એ આપણે જોયું. શા માટે? કારણ કે જે ખાના અંદરની બાજુ રહે છે એને આપણે પરિમિતિમાં ગણતા નથી, ફક્ત બહારની બોર્ડર ગણીએ છીએ. એટલે જેના પણ બહારની બોર્ડરના ખાના ઝાઝા હોય એને પરિમિતિ વધારે થાય, બરાબર? તો આ રીતે એક સરખું ક્ષેત્રફળ હોવા છતાં પરિમિતિ જે છે એ અલગ અલગ હોઈ શકે એ આપણે જોયું. હવે આપણે જોઈએ કે ત્રણેયની થઈ અને કુલ પરિમિતિ કેટલી થાય છે. તો જુઓ, અહીં આપણે ત્રણેયની પરિમિતિ છે એનો સરવાળો કરીશું. 6 ને 6 12, 12 ને 4 16, 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 2 7. તો 76 મીટર જે છે એ કુલ પરિમિતિ થશે. અને જો એ લોકોને પોતાના ટુકડાની ફરતે કોઈ વાડ બનાવવી હોય કે વૃક્ષો વાવવા હોય તો એની પરિમિતિનું માપ આ મુજબ છે અને બધાની પરિમિતિ મળી અને 76 મીટર થાય છે. તો આ રીતે આપણે કોઈ પણ જમીનના ટુકડાની વહેંચણી કરવી હોય ત્યારે એની પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે.